જેતપુર પીઠડીયા ટોલનાકા પર વધુ એક કાર ચાલકની દાદાગીરી સામે આવી છે. પીઠડીયા ટોલનાકા પર અનેકવાર બબાલોના કિસ્સાઓ સામે આવે છે, ત્યારે વધુ એક કાર ચાલકે ટોલનાકા પર બઘડાટી બોલાવી હતી. પીઠડીયા ટોલનાકા પર એમ્બ્યુલન્સને પહેલા જવા દેવાનું કહેતા કાર ચાલકનો પિત્તો ગયો હતો અને કાર ચાલક સહિત અંદર બેઠેલા ચાર જેટલા ઈસમોએ કર્મચારીને માર માર્યો હતો. પોલીસની પ્લેટ રાખેલી કાર સવારોએ દાદાગીરી કર્યા બાદ ત્રણથી ચાર ગાડી ત્યાંથી ફ્રીમાં કાઢવામાં આવી હતી અને હરેક ગાડીમાં પોલીસ પ્લેટ જોવા મળી હતી. ટોલ કર્મચારીને ઢીકા પાટાનો માર મારતા યુવક ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે નજીકની વીરપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો ટોલ ટેક્સના સંચાલકોએ પોલીસમાં લેખિત ફરિયાદ આપતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ હસમુખ ગઢવી છે. હું અહીંયા મેનેજર તરીકે નોકરી કરું છું. આજરોજ જેતપુરથી પીઠડીયા આવતી સાઈડમાં ઇમરજન્સી લાઇન છે, ત્યાં તહેવારના કારણે જે ટ્રાફિક થયો હતો એમાં અમુક ઇમરજન્સી ગાડીઓનો જે લાઇન છે એની અંદર એમ્બ્યુલન્સ પાછળ આવતી હતી, એક ગાડી એ વચ્ચે આવી ગઈ. છોકરાએ એને સાઈડમાં લેવાનું કહેતા એની અંદરથી અમુક શખ્સો ઉતરી ગયા હતા નીચે અને છોકરાને મારવા લાગ્યા હતા. છોકરાએ એને ઘણું સમજાવ્યું પણ એ બેથી ત્રણ જણા એમાંથી ગાડીમાંથી ઉતરી અને છોકરાને સાઈડમાં લઈ જઈને અને કેમેરામાં દેખાય એ રીતે પણ એની સાથે માર મારેલ છે. એમણે મારા સ્ટાફે એને છોડાવવા જતાં જોયું તો અમારા સ્ટાફને ઘણું વાગેલું હોવાથી અત્યારે અમે એને સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા છીએ, વીરપુર સરકારી હોસ્પિટલમાં. અને આ બાબતે અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ હાલમાં અહીંયા હોસ્પિટલમાં આવી છે અને તપાસ કરી રહી છે. ઢેકાપાટું અને હાથ પકડીને લાતોથી એ રીતે ચાર ચાર પાંચ જણા એને પકડી રાખી અને પાછળના મારવા લાગેલા એને, જેમાંથી અમુક સ્ત્રીઓ પણ હતી અને ધારદાર હથિયાર જેવું પણ કંઈક એની પાસે દેખાતું હતું, જે પાછળ સંતાડીને ગાડીમાં મૂકતો કેમેરામાં જોવા મળે છે. એ બાબતે અમે અત્યારે સૌથી પહેલાં તો એને હોસ્પિટલમાં અહીંયા લાવ્યા છીએ અને તાત્કાલિક અમે સારવાર કરાવીએ છીએ અને પોલીસ વીરપુર પોલીસને પણ જાણ કરી છે અને હાલમાં પોલીસ પણ એની કાર્યવાહી કરી રહી છે.